નમસ્કાર મિત્રો જો સ્કોર્પિયો લીધા પછી ડીઝલ ચોરી કરવી પડતી હોય તો ખરેખર સ્કોર્પિયો ન લેવાય કારણ કે જો ડીઝલનો નો ખરેખર વેચ થતો ન હોય તો આ મિત્રો આપણે એટલા માટે બોલીએ છીએ કે આ જયરાત્રી ના સ્કોર્પિયો જે ચાલક છે અને એની સાથે જે બીજા ગેંગમાં જે કોઈ હોય તે સાતક જેટલી જે ટ્રકો છે એને નિશાન બનાવી છે અને ટ્રકોના જે તાળા છે તાળા તોડી ટ્રકની જે ટાંકીનું જે તાળું મારેલું હોય તે તોડીને તેમાં રહેલું જે ડીઝલ છે એ ડીઝલ ચોરી ગયા છે હળવદ જીઆઈડીસીમાં તેની સાથે માર્કેટ યાર્ડની સામે અહીં શિવશક્તિ ગેરેજ છે તો ત્યાં દેવડિયા તરફ એટલે દેવડિયાથી હળવદનો જે રૂટ હતો એમનો આખો નક્કી કરેલો હશે અને સ્કોર્પિયો લઈને આવ્યા હતા અને સ્કોર્પિયો ચાલકોએ જે છે એ ટ્રકોની જે ટાંકી છે તળિયા ઝાટક કરી દીધી છે આપણી સાથે સાથે ટ્રક ચાલકો છે છે એના માલિકો આપણે પણ પણ વાત કરીએ એની થોડા સમય આપણા હળવદમાં જે હોટલ હરિદર્શન હતી તેના ગ્રાઉન્ડમાં જે છે એ ડીઝલની ની એની ચોરીયુ થઈ હતી એટલે ટ્રક ચાલકોએ જે છે એ ખાસ કરીને ધ્યાન રાખવા જેવો સમય હવે આવી ગયો છે આપણી સાથે એક ટ્રકના માલિક છે એમની પણ ત્રણેક ટ્રકોમાંથી ડીઝલ જે છે એ ચોરાણું છે શું તમાર નામ રોહિતભાઈ ભૂપતભાઈ રાઠોડ રોહિતભાઈ તમારી કેટલી ટ્રકોમાંથી ડીઝલ ગયું કારણ કે અત્યારે ત્રણ રૂપિયાની આસપાસ ડીઝલ છે અને કેટલા લીટર ડીઝલ ગયું અને ક્યારે ગયું મારા ટ્રક માંથી પાંચસો થી છસો લીટર જેવું ડીઝલ ગયું અને ત્રણ ટ્રક માંથી ગયું એક બે જીએડી પડી હતી કારખાના સામે અને એક જીએડી હાઈવે માથે પડી હતી એમાંથી નીકળી ગયું એટલે અંદાજે રાતે કેટલાક વાગે નીકળ્યું કઈ ચાર વાગ્યા ચાર વાગ્યા પછી ચાર વાગ્યા ના ગાળે જ તો પછી એક સ્કોર્પિયો હેન્ડ તોલ નાકે ને તમે જોવડાયું તું બધું તો એ કઈ રીતના ખબર પડી કે આ વાળો જે છે એ ડીઝલને ચોરી ગયો એટલે તોલ નાકે જોડાયું નથી પણ અહીંયા અમે પાછળ જ ગયા હતા તા શિવશક્તિમાં ડીઝલ કાઢતા હતા શિવશક્તિ જે ગેરહાજરીને ત્યાં ડીઝલ કાઢતા હતા અને અહીંથી એનાથી આગળ પછી દેવડીએ ડીઝલ કાઢ્યું ત્યાં સુધી અમે વાય હતા તોલ નાકા વધી પછી સ્કોર્પિયો હારે નથી પોલીસને કે ને જાણ કે એવું જો કર્યું હોત તો કંઈક પકડી ન જાત? હા તો પકડી જાત પણ એટલો તો ટાઈમ જ નતો સ્કોર્પિયો બાઇક ને તો ક્યાં ભેગી થવા દે એટલે તમે રાતે તમે કારખાને જતા બૈનું કે પછી માણસ નો ફોન આવ્યો કારખાને થઈ કે ડીઝલ આપડી ગાડી માં નીકળું કે એટલે હું ઘરે થી આયો એટલી વાર માંથી કાઢી નીકળી ગયા તો એટલે આયા થી તમે વરી પાસે ચોકડી ગયા તો અહીંયા કાટતા થાય કેટલાક લોકો હતા જણા તો બે જ હતા એક ડ્રાઈવર હતો અને બ્લેક કાચ હતા એટલે કઈ દેખાણો નથી અને એક બીજો હતા બે જણા હતા કઈ નંબર કે કઈ સ્કોર્પિયો ન હતા કે એવું કઈ છે નહી ના સ્કોર્પિયો માં કોઈ નંબર પ્લેટ કે કોઈ નંબર નહોતા

આ બધા કઈ છોટા હાથી કેવા લઈને તો કઈ ડીઝલ ચોરવા આવવાના નથી નકે તો આપ કીધું ને બાઈક લઈને અમે હતા ભેગા નો થવા દે નો જ થોડું સ્કોર્પિયો બાકી બીજા એવા છોટા હાથી કેવા કઈ વાહનો લઈને આવે તેમના એમના કોક પાથરા પાડી દે ને એટલે આવું છે એટલે ટ્રક ચાલકોએ ખાસ મિત્રો અત્યારે આપણે બધા ફેસબુક યુટ્યુબ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એટલા માટે મળી છે કે ટ્રક ચાલકોએ ખાસ કરીને ધ્યાન રાખવા જેવું સમય છે ધ્યાન રાખવું પડે એવી છે કારણ કે અત્યારે શિયાળો એક તો ચાલુ છે આ ધુમ્મસવાળું વાતાવરણ હતું અને ચોરો જે છે એ વહેલી સવારના જ કોઈ પણ જે ચોરીના બનાવોને જે એ અંજામ આપતા હોય છે રોહિતભાઈ તમે કંઈક ટ્રક ચાલકોને અપીલ કરો કે ધ્યાન રાખો નહીતર પછી ડીઝલના ત્રાણું રૂપિયા અત્યારે ભાવ છે મને તો ખ્યાલ છે કે તમે હવારમાં રણમાં ફેરા કરવાના હોય એટલે રાતે ફૂલ કરાવીને મેકી દો અને એ વરી પાછ તમે ફૂલ કરાવેલી ટાંકીના તરિયા કોક બીજા દેખાડી જાય ટ્રકવાળાને તો જાજુ ધ્યાન રાખવું પડે એવું હા નકર તો આ ભેગું ટાન થાય એટલું તો કમાણી નથી ટ્રકમાં હા બોલોરો ને નમર પ્લેટ નહોતી બોલોરને નમર પ્લેટ નહોતી રોહિતભાઈ કે સોરપિયોની હા કરો રૂપિયો નહીં દસ સાડા દસ વાગ્યે પાસઠ કેનલે બે આદમી જોઈતી પડી છે ગાડી એમ

એટલે હમણાં થોડા સમય પહેલા મિત્રો આપણે જે છે હરીદર્શન ના ગ્રાઉન્ડ માંથી એના પેલા ભારતના પંપની સામેથી એટલે આવી જે આ ડીઝલ ચોર ગેમ જે છે એ સક્રિય છે જ એને પણ મોકો મળતો હોય છે ત્યારે એ આવા નિશાન પરંતુ એક બે ટ્રકો માંથી જયારે ડીઝલ ચોરી થાય તો પછી એ ટ્રક ચાલકો કે કોઈને કહેતા હોતા નથી એટલે આવા જે બનાવો છે એ સામે આવતા નથી બાકી તો આ સતત ચાલતું જ હોય છે આજે તો એકી સાથે છ સાત જેટલી ટ્રકોમાંથી ડીઝલ ચોરાણું છે એટલે ખ્યાલ આવ્યો એટલે ખબર પડી નહીતર એક બે એક બે તો આ રીતના ડીઝલની ચોરી થતી જ હોય છે છે એટલે પોલીસ પણ જે જે એ સમયે નંબર પ્લેટ વગરના કંઈ વાહનો હોય કે આવા સ્કોર્પિયો જેવા કઈ વાહનો હોય કે બીજા હોય તો એવા વાહનોની પણ હાઈવે ઉપર કે પેટ્રોલિંગના સમયે પોલીસ હોય તો એ પણ એને ચેકિંગ કરે એની તપાસ કરે એ જરૂરી છે જેના કારણે હમણાં વાત કરીને અમને કે હવે ભાડામાં કઈ લેવાનું છે નહીં તાણું રૂપિયાનો ભાવ ડીઝલનો છે અને રાત્રીના ફૂલ કરાવ્યું હોય ને હવારમાં ખાલી કરી નાખે એટલે આપણને બધાને ખબર છે કે કઈ લેવાનું રહેતું નથી અમુકનું દેવાનું જ રહે છે એટલે પોલીસ પણ જે છે એ પણ આમાં જે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂર છે આભાર મિત્રો